આજે કાળી ચૌદસના પાવન પ્રસંગે ગાંધીનગર જિલ્લાના પ્રખ્યાત મહુડી તીર્થધામ ખાતે ઘંટાકર્ણ મહાવીર દેવના મંદિર પરિસરમાં વિશાળ ચમત્કારિક હવન યોજાયો છે. આ હવનમાં પૂજારીશ્રીઓ સહિત અનેક સાધકો અને સર્વધર્મના ભાવિ ભક્તોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. કાળી ચૌદસ નિમિત્તે આજે વિવિધ સ્થળોએ સાધના અને આરાધના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે મહુડી જૈન સમાજના આરાધ્ય દેવ ઘંટાકર્ણ વીર મહારાજના મંદિર ખાતે અધિષ્ઠાયક સમ્યક દૃષ્ટિ હોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞ દરમિયાન ભક્તોએ 108 આહુતિઓ આપી અને પોતાના મનની મનોકામના પૂર્ણ થવા માટે આરાધના કરી હતી. સ્થળ પર ઉપસ્થિત રહેલા ભૂપેન્દ્ર વોરા, ટ્રસ્ટી, મહુડી જૈન મંદિર ટ્રસ્ટે જણાવ્યું કે આ હવન ચમત્કારિક ફળદાયી માનવામાં આવે છે અને દર વર્ષે હજારો ભાવિકો આ દિવસે અહીં એકત્ર થાય છે.
હું ભૂપેન્દ્ર શાંતિલાલ વોરા, મહુડી તીર્થનો ટ્રસ્ટી છું. આજે અત્યારે જગવિખ્યાત મહુડી તીર્થ, જ્યાં 2000 વર્ષ પ્રાચીન શ્રી પદ્મપ્રભુ સ્વામી ભગવાન બિરાજમાન છે અને 108 ગ્રંથોના રચયિતા એવા પરમ પૂજ્ય યોગી આચાર્ય ગણ શ્રીમદ બુદ્ધિસાગર શ્રીસદી ગુરુ મહારાજાની કર્મભૂમિ છે. અને સૌથી વિશેષ તો જૈન શાસન રક્ષક વીર અને કલિકાલમાં જાગતો કલ્પતરુ જેને કહેવાય કે અઢાર આલમ જેને માને એવા શ્રી ઘંટાકર્ણ મહાવીર દેવનો આજે પવિત્ર દિવસ, એટલે કે આજના દિવસે ઘંટાકર્ણ મહાવીર દેવનું પક્ષાલ એક વાર થાય, અભિષેક એટલે કે અભિષેક એક વાર થાય, કેસર પૂજા થાય, ફૂલ પૂજા થાય, મુગટ પૂજા થાય, આભૂષણ પૂજા થાય, વિવિધ પ્રકારની પૂજાઓ વર્ષમાં એક વાર આજે થાય. આ ઘંટાકર્ણ મહાવીર દેવનું અત્યારે મહિમા જુઓ તો ચારેય દિશાઓમાં ગાજતો છે. વિશ્વના દરેક દેશોમાં દાદાના ભક્તો સમાયેલા છે અને એમાં વિશેષ ભારતમાં તો છે જ, અને ગુજરાતમાં તો આજે કહેવાય ને કે એક પણ કોમ એવી નહીં હોય કે જ્યાં દાદાને માનતી નહીં હોય. દાદા ખૂબ કૃપાળુ છે. ઘંટાકર્ણ મહાવીર દેવને શ્રીમદ બુદ્ધિસાગર ગુરુ મહારાજે પ્રત્યક્ષ પ્રગટ કર્યા. પ્રગટ કરી એમના જ્ઞાન ચક્ષુમાં પ્રગટ કરી એમને એક પથ્થરમાં કંડાવ્યા અને પ્રાણ પૂર્યા અને પ્રાણ પૂરીને એમની પ્રતિષ્ઠા શ્રી મહુડી તીર્થમાં કરી અને શક્તિપીઠ બનાવી. આજે એ શક્તિપીઠનો ઉજવણીનો દિવસ એટલે કે ઘંટાકર્ણ મહાવીર દેવનો કાળી ચૌદસનો દિવસ. અને કાળી ચૌદસ એ દરેક વીરોની વિશેષ સાધના થતી હોય છે, દરેક દેવોની, એમ ઘંટાકર્ણ મહાવીર દેવની પણ વિશેષ સાધના છે. બરાબર 12:39 એક હવન થશે એમના ઘંટાકર્ણ મહાવીર દાદાનો, જેમાં 108 આહુતિ અપાશે અને એ આહુતિ, દરેક આહુતિ એક ડંકો વાગશે.
જે ડંકો વાગે એની સાથે અત્યારે સંકુલમાં લગભગ આજે સમજો લાખથી 1.25 લાખ લોકો બેઠા છે અને લાખથી 1.25 લાખ લોકોના નરાશરીમાં પગથી લઈને માથા સુધી નરાશરીમાં એક એક ગાંઠ મારતા હોય છે. એક ડંકા એક ગાંઠ, એવી 108 ગાંઠનો જો મંત્ર દોરો તૈયાર થાય એ દોરાને ખૂબ પવિત્ર ગણવામાં આવે. કોઈને જ્ઞાન ન ચડતું હોય તો એમાં ઉપયોગ થાય, કોઈ સાજા માંદા રહેતા હોય તો ગળામાં પહેરે, કોઈકને ધનની આશા હોય તો તિજોરીમાં રાખે. વિવિધ પ્રકારના સુખ આપનાર અને વિવિધ પ્રકારનું તમારી વૃદ્ધિ કરનાર એવો આ 108 ગાંઠનો દોરો છે. અને ઘંટાકર્ણ મહાવીર દેવનું અત્યારે 12:39 હવન શરૂ થશે અને બરાબર 2.5 કલાકમાં એ પૂરો થાય. અત્યારે લગભગ અડધું ગ્રાઉન્ડ પેક થઈ ગયું છે, અડધું પોણું ગ્રાઉન્ડ, અને હમણાં 1-1.5 કલાકમાં આખું સંકુલ પેક થઈ જશે. અને ખૂબ સુંદર વ્યવસ્થા લોકો માટે છે અને બધા જ આ દેવોનો ભક્તિનો લાભ લે એવું અમે શ્રી મહુડી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજા ટ્રસ્ટ ખાસ આશા રાખીએ છીએ.